15 વર્ષથી પાલેજમાં જૂના અને જાણીતા computer, laptop, CCTV camera service, printer repairing તેમજ નવા અને જૂના કોમ્પ્યુટર લે વેચ કરનાર. એડમિશન ફોર્મ તેમજ તમામ સરકારી ફોર્મ ઓનલાઈન ભરી આપવામાં આવશે.
અંકલેશ્વર જી.આઈ.ડી.સી. પોલીસે ગડખોલ ગામમાં આવેલી વર્ષા ફોટો નજીકથી જુગાર રમતા ચાર વ્યક્તિઓની ધરપકડ કરી. પોલીસે જુગારધામ પર દરોડા પાડીને આ કાર્યવાહી કરી હતી. પોલીસ સૂત્રો પાસેથી મળતી માહિતી મુજબ, જી.આઈ.ડી.સી. પોલીસ મથક સ્ટાફ પેટ્રોલિંગમાં હતો તે દરમિયાન તેમને બાતમી મળી હતી. આ બાતમી ગડખોલ ગામના વર્ષા હોટલની પાછળના ખુલ્લા વિસ્તારમાં જુગાર રમાઈ રહ્યો હોવા અંગેની હતી. બાતમીના આધારે પોલીસે તાત્કાલિક દરોડા પાડ્યા હતા અને સ્થળ પરથી ચાર જુગારીઓને ઝડપી પાડ્યા હતા. પોલીસે જુગાર રમતા અજયભાઈ કસબિયા, રવિ મનુ કસબિયા, દિલીપ માવ મણવર અને નરેશ જેઠા વાઘેલાની ધરપકડ કરી તેમજ 5000 ઉપરાંતની રોકડ રકમ જપ્ત કરી હતી. Yakub Patel, Bharuch.